ભાવનગરના નવાપરા વિસ્તારમાં એક દિવસ પહેલા બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બંને પક્ષોના મળીને કુલ 7 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તે દરમિયાન પણ હોસ્પિટલમાં મારામારી અને તોડફોડની ઘટના બની હતી, જેના કારણે હોસ્પિટલમાં નાસભાગ મચી જવા પામી હતી. જે બાદ બંને પક્ષો દ્વારા સામસામી 18 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કરતા કુલ 9 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં અફઝલભાઈ કાદરભાઈ મહિડા, સબીરભાઈ અબ્દુલભાઈ મહિડા, અકિલભાઈ સબીરભાઈ મહિડા, ઇમ્તિયાઝભાઈ ફારૂકભાઈ મહિડા, મોહમ્મદ ઉદય સાજિદભાઈ ગુજરાતી, મોહિનભાઈ મહેબૂબભાઈ મહિડા, અમીનભાઈ રસુલભાઈ મહિડા, બસીરભાઈ અબ્દુલભાઈ મહિડા અને રફીકભાઈ સતારભાઈ મહિડા સહિતના 9 આરોપીઓ સામેલ છે. હાલ પોલીસ દ્વારા તમામની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.